ભરૂચ એસઓજી પોલીસે સિંગલ બેરલ બંદૂક અને જીવતા કારતૂસના દગ સાથે એક આરોપીને ઝડપી પાડી આર્મ્સ એક્ટ મુજબ ગુનો શોધી કાઢ્યો હતો. ભરૂચ એસઓજી પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ તનવીર મહમ્મદ ફારૂકને મળેલી બાતમીના આધારે અંકલેશ્વરના પિરામણ નાકાના સ્ટેશન રોડ પર આવેલી યુનિયન બેંક ખાતે એક હથિયારધારી સિક્યુરિટી ગાર્ડ, કે જેનું નામ શશીનાથ તિવારી છે અને હાલ કોસંબા રહે છે, તે એક માસથી નાગાલેન્ડ રાજ્યના હથિયાર પરવાના આધારે નોકરી કરે છે. જેવી માહિતી મળતા તેઓ દ્વારા સતીનાથ આદિત્યનારાયણ તિવારીનાઓને દીમાપુર નાગાલેન્ડથી હથિયાર પરવાનો મેળવી સિંગલ બેરલ બંદૂક અને જીવતા કારતૂસ નંગ દસ રાખી અંકલેશ્વર પિરામણ નાકાની યુનિયન બેંક ખાતે ત્રણ અગિયાર બે હજાર પચીસથી હથિયારધારી ગાર્ડ તરીકે નોકરી કરતો હોવાનું બહાર આવ્યું હતું. જેને લઈને તપાસ કરતા તેઓ દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચની કચેરી અને સ્થાનિક પોલીસમાં તેની કોઈ નોંધણી કરાવી ન હતી. હથિયાર સાથે ફરજ ઉપર પકડાઈ જતા શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં એસઓજી પોલીસે આ અંગે એમ્સ આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરાવ્યો હતો અને આગળની વધુ તપાસ એસઓજી પોલીસ ચલાવી રહી છે.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.